નમસ્કાર, C B twenty four news સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. જ્યારે કોઈ દીકરીના માથેથી માતા પિતાની છત્રછાયા છીનવાઈ જાય છે, ત્યારે તેના લગ્ન અને તેના ભવિષ્યની ચિંતા એક મોટો પ્રશ્ન બની જતો હોય છે. ત્યારે ગુજરાત સરકાર આ દીકરીઓને પડખે વાલી બનીને ઊભી રહી છે. સરકારની પાલક માતા પિતા યોજના અથવા મુખ્યમંત્રી બાળ સેવા યોજના નિરાધાર બાળકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. કોરોના અથવા અન્ય સમયે જે બાળકના મા બાપ મૃત્યુ પામ્યા હોય તેમને દર મહિને ચાર હજાર રૂપિયા સીધા બેંકમાં અપાય છે. એટલું જ નહીં, આ યોજનાનો લાભ લેનારી દીકરીના જ્યારે લગ્ન થાય ત્યારે તેને બે લાખ રૂપિયાની રકમ ચૂકવવામાં આવે છે. માર્ચ બે હજાર ત્રેવીસથી નવેમ્બર બે હજાર પચીસમાં સુધીમાં સરકારે છસો અઠ્યાવીસ દીકરીઓને બે કરોડ છપ્પન લાખ રૂપિયાની રકમ ચૂકવી દીધી છે. અનાથ થયેલા બાળકોને મુખ્યમંત્રી બાળ સેવા યોજના હેઠળ માતા પિતામાંથી એકનું મૃત્યુ થાય તો બે હજાર રૂપિયાની સહાય મળે છે અને જો માતા પિતા એમ બંનેનું મૃત્યુ થાય તો ચાર હજાર રૂપિયાની સહાય મળે છે. પહેલાં આ સહાય અઢાર વર્ષ સુધી મળતી હતી, પરંતુ હવે તેમાં ત્રણ વર્ષનો વધારો કરીને એકવીસ વર્ષ કરી દેવાયા છે. જ્યારે પાલક માતા પિતા યોજના અંતર્ગત મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય ચૂકવાય છે. એટલું જ નહીં, પાલક માતા પિતા યોજના અથવા મુખ્યમંત્રી બાળ સેવા યોજનાનો લાભ લેનારી દીકરીને લગ્ન સમયે કુલ બે લાખ રૂપિયા સહાય પણ અપાય છે. આ અંગે તેઓ જણાવે છે કે લગ્નની વયમર્યાદા કાયદા મુજબ નિયત કરેલી છે. અઢાર વર્ષથી નીચેની દીકરી અને એકવીસ વર્ષથી નીચેના દીકરાના લગ્નને આપણે બાળ લગ્ન ગણીએ છીએ. તેથી આ યોજનામાં પણ વયમર્યાદા રાખવામાં આવી છે કે દીકરીના લગ્ન અઢાર વર્ષ પછી જ થયેલા હોવા જોઈએ.
અત્યારે નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં કુલ છસો ને અઠ્યાવીસ દીકરીઓએ આ યોજનાનો લાભ લીધો છે અને તેમને અત્યાર સુધીમાં બાર કરોડ અને છપ્પન લાખ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી છે.
પછી મેરેજ થયા પછી અઢાર વર્ષ પછી બે લાખ રૂપિયાની સહાયતા મળી છે.
सरकार का है ना, मुख्यमंत्री बाल योजना में से मुझे हर महीने दो दो हजार रुपये मिलते थे, जब तक मैं अट्ठारह साल की नहीं हुई थी तब तक। बाद है ना, मुझे ये लग्न सेवा का जो है उनका, उसमें से मुझे, मैंने मैरिज किए तो उसमें से मुझे दो लाख रुपए मिले हैं।